Vadodara શહેર કે જેનું નામ સંસ્કારી નગરી છે, આ સંસ્કારી નગરી હવે ખાડોદરા નગરી અથવા તો ભુવા નગરી તરીકે ઓળખાવા લાગી છે, જેની પાછળનું કારણ છે તંત્રની બેદરકારી અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા જે લાપરવાહી કરવામાં આવે છે તે. હાલ વાત કરીએ આપણે ખોડિયારનગર ચાર રસ્તા પાસે ગાર્ડનની. અહીં ગાર્ડનની બિલકુલ સામે જ એક વર્ષમાં બીજી વાર એક જ જગ્યા પર ખાડો પડી ગયો છે. આ મસમોટો ભૂવો અહીં પડી ગયો છે. એક જ જગ્યા પર એક જ વર્ષની અંદર બીજી વખત આ ભૂવો પડ્યો છે અને ત્યારે Vadodara શહેર કોંગ્રેસ યુવા પ્રમુખ પવન ગુપ્તાએ આ મામલે રોષ ઠાલવ્યો છે અને તંત્રને સવાલો પણ કર્યા છે. ઘણા કટાક્ષ કરતા તેમણે કહ્યું કે Vadodara ના મેયરે જ Vadodara શહેરને ખાડોદરા નગરી બનાવી દીધી છે, કારણ કે તેઓએ અધિકારીઓને આપેલી ખુલ્લી છૂટ, તેના કારણે અત્યારે લોકો હેરાન થઈ રહ્યા છે. ખોડિયારનગર ચાર રસ્તા પાસે ગાર્ડનની બહાર એક જ જગ્યાએ વર્ષમાં બીજી વખત આ મસમોટો ભૂવો પડી ગયો છે અને જ્યાંથી Vadodara ના મેયરનું ઘર લગભગ 200થી 250 મીટરની દૂરી પર છે. જો મેયરના ઘરની આસપાસ જ, ઘરથી 200-300 મીટરની દૂરી પર જ એકની એક જગ્યા પર બીજી વખત ભૂવો પડતો હોય તો સ્વાભાવિક છે કે આ રોડ બનાવવાની કામગીરીમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હશે, કારણ કે એક જ વર્ષની અંદર એકની એક જગ્યાએ ફરીને ફરી ભૂવો પડી રહ્યો છે, એટલે કયા પ્રકારની કામગીરી રોડ બનાવવા માટે કરવામાં આવે છે તેના માટે પ્રશ્નાર્થ ઊભો થાય છે. પવન ગુપ્તાએ ઘણા આકરા પ્રહારો તંત્ર પર કર્યા છે.
Vadodara મહાનગરપાલિકાએ Vadodara શહેરને એ પ્રકારની ડિઝાઇન આપી દીધી છે કે હવે Vadodara શહેરને વરસાદ પડવાની રાહ જ નહીં જોવી પડતી. જો Vadodara શહેરને ભૂવો જોવો હોય તો બારે માસ પાલિકા બતાવી શકે છે. એ પ્રકારનું Vadodara શહેર બની ગયું છે. એક સમયનું સુંદર Vadodara, સ્વચ્છ Vadodara આજે ક્યાંક ને ક્યાંક Vadodara ની જગ્યાએ ખડોદરા બનતું જાય છે. શરમની વાત તો એ છે કે કોઈ રસ્તે ભૂવો પડી રહ્યો હોય અને પાલિકા એને પૂરી દે તો એ સારું કાર્ય કહેવાય, પરંતુ એ જ જગ્યાએ જ્યાં એક વખત ભૂવો પડ્યો હોય, પાલિકાએ કામ કર્યું હોય અને ફરી વખત એ જ જગ્યાએ ભૂવો પડે તો ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારની સુગંધ એ ભૂવામાંથી આવતી હોય એ લાગે છે. દુર્ગંધ એટલે નહીં કહેતો, કેમ કે Vadodara શહેર એ સ્વચ્છ અને સુંદર છે, ત્યારે દુર્ગંધ શબ્દ યોગ્ય ના ગણાય. એટલે આ ભૂવાની એક સુગંધ Vadodara શહેરમાં પ્રસરી રહી છે. દરરોજ Vadodara શહેરના કોઈ એક વિસ્તારના અંદર પાલિકાના પાપે કોઈક ને કોઈક નાગરિકનું મૃત્યુ થતું હોય છે, એમને શારીરિક ઈજા થતી હોય કાં તો પછી એમને માલ સામાનની નુકસાન થતું હોય છે, પણ ભૂવો પડવો એ Vadodara શહેરની એક પરંપરા થઈ ગઈ છે. ત્યારે Vadodara શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે વોર્ડ નંબર 4ના નાગરિકોએ મેયર પિંકીબેન સોનીને ચૂંટ્યા અને ચૂંટ્યા પછી એમને પાલિકામાં મોકલ્યો અને મેયર બનાવ્યા. ત્યારે મેયરે તો સમગ્ર Vadodara શહેરનું ધ્યાન આપવું જોઈએ. ત્યારે Vadodara શહેરનું તો દૂર રહ્યું, પણ પોતાના વોર્ડમાં અને એમાં પણ પોતાના ઘરથી 200 મીટરના અંતરે જો વારે ઘડે એકને એક જગ્યા ઉપર ભૂવો પડી રહ્યો હોય છતાં મેયર ધ્યાન ના આપતા હોય તો આમાં ભ્રષ્ટાચારની બૂ એટલા આવી રહી છે કે ક્યાંક ને ક્યાંક પાલિકા અને મેયરની મિલીભગત હોય તો જ આ પ્રકારનું કાર્ય પાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે. Vadodara શહેરે અને Vadodara શહેરના સત્તાધીશોએ, અધિકારીઓએ મળીને એક સ્કીમ લોન્ચ કરી છે. એ સ્કીમ છે કે ભાઈ, સારા નહીં, પણ મારા કોન્ટ્રાક્ટરોને કેવી રીતે ફાયદો કરાવો. ત્યારે Vadodara શહેરની પરંપરા થઈ ગઈ છે કે એક વખત રોડ બનાવ્યા પછી એ રોડને ફરી ખોદવામાં આવે, ફરી કામગીરી કરવામાં આવે, ફરી બનાવવામાં આવે અને થોડા સમય પછી ફરી ખોદવામાં આવે. મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા પૂર્વ વિસ્તારના અંદર ક્યાંક ને ક્યાંક પાણીની લાઈનો, ગટર લાઈનો, ડ્રેનેજ લાઈનો નાખવાનું કાર્ય છેલ્લા 6 મહિનાથી ચાલુ છે. જો એમને ખ્યાલ જ છે કે સમગ્ર પૂર્વ વિસ્તારના રસ્તાઓને ખોદીને ડ્રેનેજની પાણીની લાઈનો, બુસ્ટર પાઇપ નાખવાનું જે કામ ચાલુ છે એ કરવાનો હોય, તો પછી એ રસ્તાઓને આ લોકો પાલિકા દ્વારા કા કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી રહ્યો કેમ છે? અને જો કદાચ બનાવી દેવામાં આવી રહ્યો છે તો એ પ્રકારના રસ્તા કેમ બનાવી દેવામાં આવે છે કે જ્યાં વારે ઘડીએ ભૂવો પડે અને ક્યાંક ને ક્યાંક નાગરિક હેરાન થાય? તો પરસ્પર સ્પષ્ટ દેખાઈ આવી રહ્યું છે કે પાલિકાને જનતાના રૂપિયાનો વેડફાટ કઈ રીતે કરવો અને ક્યાં કરવો, ફક્ત ને ફક્ત એ જ હોતા હોય છે. અને એના જ પરિણામે ક્યાંક ને ક્યાંક Vadodara એ આજે અમદાવાદ અને સુરતની વચ્ચે આવ્યું છે, પણ વિકાસથી વંચિત રહી ગયું છે એવા મુખ્યમંત્રી પણ સ્વીકારે છે. અને Vadodara ની જનતા જે ખોબે ને ખોબે મત આપે છે અને સાથે સાથે ટેક્સના રૂપિયા આલે છે, એ મત બી અને એમના ટેક્સના રૂપિયા બી ક્યાંક ને ક્યાંક વ્યર્થ જઈ રહ્યા છે એવું દેખાઈ આવે છે.